હાલ કાળઝાળ મોંઘવારીમાં લોકોને પરબ માટે બે પાણીના માટલા મૂકવાના હોય તોય વિચાર કરે, ત્યારે નવી સાંકળી ગામના ખેડૂત ભગવાનજીભાઈને પોતાની વાડીએ બેઠા હતા ત્યારે વિચાર આવ્યો કે શિયાળો, ઉનાળો, ચોમાસામાં માણસો તો પોતાની રહેવાની વ્યવસ્થા કરી લેશે, પરંતુ અબોલ મૂંગા પંખીનું કોણ? શું થતું હશે? જ્યાં ચોમાસામાં ભારે વરસાદ હોય ત્યારે અબોલ મૂંગા પંખીનું શું થાય? તેવો વિચાર કરતા તેમને થયું કે મારે આ મૂંગા અબોલ પંખીઓ માટે કંઈક કરવું જોઈએ. જેથી તેમણે પંખીના ઘર માટે વાડીએ બેઠા બેઠા પોતાની કોઠા સૂઝ મુજબ આકર્ષક ડિઝાઇન બનાવી તેમનો ખર્ચ ગણતા વીસ લાખ જેટલો ખર્ચ ગણ્યો અને ધીરે ધીરે કોઈ પણ પાસે એક પણ રૂપિયો લીધા વગર પંખીના રહેવા માટે પંખી ઘર બનાવવાનું શરૂ કર્યું. જેમાં તેમણે બે હજાર પાંચસો પાકા માટલા બનાવડાવી, માટલા પણ પાકા કે જે ક્યારેય તૂટે નહીં તેવા માટલા બનાવી અને પંચાયત દ્વારા આપેલ પ્લોટમાં પોતાની કોઠા સૂઝ મુજબ કામ આગળ વધાર્યું. જેમાં અસલ ગેલ્વેનાઇઝના બોરના પાઇપથી ગોળ આકારની માટલા રાખવાની બાઉન્ડ્રી બનાવી, જેમાં માટલા બાંધવા માટે સ્ટીલનો વાળોનો ઉપયોગ કર્યો જે ક્યારેય તૂટે નહીં અને ચોમાસા દરમિયાન જો વીજળી પડે તો તે માટે પણ ખાસ વીજળી તાર બનાવ્યા, જેથી અંદર બેઠેલા પંખીને કંઈ થાય નહીં. ભગવાનભાઈએ શિવની સ્થાપના કરી એક મંદિર ફક્ત પંખી માટે જ બનાવવામાં આવ્યું છે, જ્યાં ભગવાનભાઈએ પંખીને ચણ અને પાણી માટે કુંડા બનાવ્યા છે. આ બધું બનાવવામાં તેમણે રૂપિયા વીસ લાખનો ખર્ચ કર્યો. તેમના જણાવ્યા અનુસાર માણસ તો પોતાનું બધું કરી લેશે, પણ આ અબોલ પંખી માટે લોકો ગામે ગામ આ રીતના પંખી ઘર બનાવે તો ઘણું સારું કહેવાય. આ માટલાના પંખી ઘરમાં દસ હજારથી વધુ પંખી પરિવાર આરામથી રહી શકશે. ભગવાનજીભાઈના કહ્યા મુજબ ભગવાન મને આપેલ રૂપિયાનો સદુપયોગ કરી મેં મારો જન્મારો સફળ બનાવ્યો છે. ભગવાનભાઈની આ પહેલને વાઇબ્સ ઓફ ઇન્ડિયા બિરદાવે છે.